નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમ બિઝનેસ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમયે બિઝનેસ બુલેટિનના ખાસ કાર્યક્રમમાં મળતા હોઈએ છીએ અને શેર બજાર સાથે જોડાયેલી જુદી જુદી હલચલ, જુદા જુદા ઘટનાક્રમ અને એની સાથે જોડાયેલા વૈશ્વિક પાસા ઉપર પણ વાતચીત કરતા હોઈએ છીએ. તો આજે પણ આપણે ઘણા બધા એવા પ્રશ્નો છે જેના જવાબ મેળવવાના પ્રયાસ કરશું. આજે જે સૌથી મોટો પ્રશ્ન એક આપણી પાસે જે છે એ પ્રશ્ન એ છે કે 2 દિવસથી સતત પાવરફુલ રેલી આપણે જોવા મળી છે અને આ બે પાવરફુલ રેલી બાદ આજનો બુધવારનો દિવસ આપણા માટે કેવો પ્રકારનો રહી શકે છે? આ જે પ્રશ્ન છે એ તમામ લોકોને સતાવી રહ્યો છે. રોકાણકારો, ટ્રેડરોને આ બે પ્રશ્ન છે એનો જવાબ ઈચ્છુક છે. આની સાથે જોડાયેલા બીજા જે ઘટનાક્રમ છે એના જવાબ પણ મેળવવાના આપણે પ્રયાસ કરશું. જે રીતે ગઈકાલે આંકડા આવી ગયા, ડબ્લ્યુપીઆઈ, રિટેલ ફુગાવો, હોલસેલ ફુગાવો, આ તમામ આંકડા આવ્યા, એની અસર ભારતીય બજાર ઉપર કેવા પ્રકારની થનાર છે? સાથે સાથે આ જે હવામાનને લઈને આગાહી થઈ ગઈ, આપણા મોન્સૂનને લઈને, એને લઈને પણ શું સ્થિતિ રહી શકે છે, આપણા ટ્રિગર્સ શેર બજારમાં નવા પ્રાણ ફૂંકે તેવા કયા પ્રકારના છે, જેના જવાબ મેળવવાના પ્રયાસ કરશું. અને આ ખાસ કાર્યક્રમની અંદર આપણી સાથે વાતચીત કરવા અને આપણને દરરોજની જેમ માર્ગદર્શન આપવા માટે આપણી સાથે જોડાયા છે માર્કેટ એક્સપર્ટ જીગર શાહ, જે આપણને ખૂબ સરળ રીતે તમામ ઘટનાક્રમ અંગે માહિતી આપશે. જીગરભાઈ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
હા જીગરભાઈ, ગઈકાલે ખૂબ પાવરફુલ આપણે એક સેશન જોઈ ચૂક્યા. એક નજર એના ઉપર કરી દઈએ કે ગઈકાલે કેવો પ્રકારની તેજી રહી, જેથી પછી આપણે આગળના કાર્યક્રમની શરૂઆત કરીએ. મંગળવારના દિવસે એમ કહી શકાય કે મંગળનો દિવસ હતો. નિફ્ટીમાં 500 પોઈન્ટનો ઉછાળો આપણને જોવા મળ્યો, જે ખૂબ સારો કહી શકાય તે પ્રકારનો આંકડો હતો. સેન્સેક્સની અંદર 1578 પોઈન્ટનો ઉછાળો જ્યારે કારોબાર બંધ રહ્યો ત્યારે થયો અને બેંક નિફ્ટીની અંદર હજુ ખૂબ સારી સ્થિતિ રહી. બેંક નિફ્ટીમાં 1377 પોઈન્ટનો ઉછાળો આપણને જોવા મળ્યો. આ પ્રકારના એક આંકડા હતા. અને નિફ્ટીના જે 50 શેર જે છે, નિફ્ટી 50ની જ્યારે આપણે વાત કરતા હોઈએ છીએ ત્યારે નિફ્ટી 50માં માત્ર એક જ શેર એવો હતો જેમાં નિરાશા હતી અથવા તો રેડ સિગ્નલ આપણે દેખાયા. બાકી 49 શેરમાં એકંદરે તેજી રહી. આ પ્રકારની ગઈકાલની સ્થિતિ રહી. આ જે વૈશ્વિક ઘટનાક્રમ હતા એની કદાચ આ અસર હતી. હવે જીગરભાઈ, જે રીતે બે પાવરફુલ સેશન રહ્યા, આજે આપને કેવો મૂડ માહોલ લાગી રહ્યો છે?
આજે નિફ્ટી પર થોડું પ્રેશર છે. બેંક નિફ્ટી પોઝિટિવ છે. આજે બેંક નિફ્ટી એ બ્રેકઆઉટ આપેલો છે, એટલે 52,500ની ઉપર ટ્રેડ કરી રહી છે, 52,700ની ઉપર ટ્રેડ કરી રહી છે. આજનો હાઈ ઓલમોસ્ટ 52,805નો બનાવ્યો છે. નિફ્ટી પણ આજનો હાઈ 52,358નો બનાવ્યો છે, સોરી, 370નો હાઈ બનાવ્યો છે. અત્યારે બંને થોડુંક નીચે ચાલી રહ્યા છે અને નિફ્ટીનો ડેટા નેગેટિવ થઈ ગયો છે, બટ ઓવરઓલ બેન્કિંગ સેક્ટર તેજીમાં છે, એટલે પીએસયુ બેંક્સ અને પ્રાઇવેટ બેંકમાં તેજી છે. બટ આજનું સેશન થોડું ચોપી રહે એવું લાગી રહ્યું છે અને કદાચ માઇલ્ડ નેગેટિવ રહે એવું લાગી રહ્યું છે.
જીગરભાઈ, જે રીતે આપે વાત કરી, બે પાવરફુલ સેશન હતા, સારી એવી તેજી આપણને જોવા મળી અને જે એકંદરે આપણે નુકસાન કરી બેઠા હતા એને ઘણા અંશે આપણે રિકવર કરી ચૂક્યા છે અને થોડીક હજુ આશા છે. આપના હિસાબે જે રીતે આપે વાત કરી પહેલા જવાબની અંદર, આજે થોડીક હતાશા આપણને લાગી શકે છે હાથ, આના કારણ આપ કયા જોઈ રહ્યા છો?
2 દિવસનું, ગઈકાલે આપણે ઓલમોસ્ટ 450 ટુ 500 પોઈન્ટનું ગેપઅપ ઓપન થયા હતા અને આખો દિવસ એ ગેપઅપનું લેવલ મેન્ટેન થયું હતું. અને એના પછી પણ આજે આપણે ગઈકાલે યુએસ માર્કેટ થોડું માઇલ્ડ નેગેટિવ હતું, છતાં આપણે પોઝિટિવ ઓપન થયા હતા, એટલે ક્યાંક પ્રોફિટ બુકિંગ જોવા મળી રહ્યું છે. પ્લસ આવતીકાલે આપણે એક્સપાયરી છે, નિફ્ટીની એક્સપાયરી છે, વીકલી એક્સપાયરી છે અને ફ્રાઈડેનું સેશન ક્લોઝિંગ છે. ફ્રાઈડે આપણે ગુડ ફ્રાઈડેની રજા છે, એટલે આજના દિવસમાં માર્કેટ ક્યાંક મોટું કોઈ મતલબ સ્પાઇક ઉપરની તરફ કે નીચે આપવાના મૂડમાં હોય એવું લાગી નથી રહ્યું.
જીગરભાઈ, જે રીતે એફઆઈઆઈને લઈને હંમેશા આપણે વાત કરતા હોઈએ છીએ, આ કાર્યક્રમની અંદર આપણે સતત એ વિષયને વાત કરતા હોઈએ છીએ. પહેલાં ઘણા સમય હેરાન થયા, ગઈકાલે જે પ્રકારની એક સ્થિતિ રહી એફઆઈઆઈમાં લેવાલી, એ પણ કેશમાં, આપના હિસાબે શું સંકેત આપે છે?
એફઆઈની લેવાલી આપણને પોઝિટિવ સંકેત આપે છે. 6,065, 6,665.78 કરોડનું ઓલમોસ્ટ ખરીદી કરી છે, બટ આ એક ખરીદીના બેઝ પર ડેટા કન્સિડર ના થાય, એટલે જો એપ્રિલના મંથના ડેટમાં જો નેટ બાયર તરીકે કન્વર્ટ થાય તો આપણે પોઝિટિવ સાઇન ગણવી જોઈએ. સેકન્ડ ઇન્ટરેસ્ટ રેટનો કટ આવી ગયો, ઓવરઓલ જીડીપીમાં અપગ્રેડ નથી આવ્યું, છતાં ઇન્ફ્લેશન કંટ્રોલમાં આવ્યો, એટલે જીડીપીનો ડેટા નેક્સ્ટ મંથમાં, નેક્સ્ટ 2 મંથ્સમાં આપણે ઇમ્પ્રૂવ થઈને આવશે એવું આપણે એક્સપેક્ટેશન રાખીએ છીએ. અને ઓવરઓલ જો આ ટ્રેડ વોરમાં જો આ સિચ્યુએશન સેટલ થઈ જશે, ઇન્ડિયા અને યુએસની વચ્ચે બાયલેટરલ ટ્રેડ એગ્રીમેન્ટ સાઇન થઈ જશે, તો એફઆઈઆઈ ફરીવાર ઇન્ડિયામાં નેટ બાયર તરીકે આવી શકે.
હા જીગરભાઈ, ગઈકાલથી જ એક વાત ખૂબ થઈ રહી છે, બધા લોકો વાત કરી રહ્યા છે, જાણકાર નિષ્ણાતો, અને થોડોક જ્યારે હું અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે મને પણ એવું જાણવા મળ્યું કે રેસિપ્રોકલ જે ટેરિફ જે છે એ 90 દિવસ માટે જે આપણે એક હોલ્ડની સ્થિતિ છે, પોઝની સ્થિતિ છે, આ પ્રકારની સ્થિતિની અંદર જ્યારે વાતચીત ચાલી રહી છે અને વાતચીત એવા તબક્કામાં પહોંચી રહી છે જ્યારે એક સફળતા આપણને દેખાઈ રહી છે, આ આપણને એવું લાગી રહ્યું છે કે જે આપણે વાતચીત થઈ છે એ વાતચીત સફળ થઈ છે અને 90 દિવસ પછીનો ગાળો અથવા તો એ ગાળાની અંદર જ કોઈ આપણને સારા એવા સંકેત મળી જશે અને આ પોઝ રહે એવું લાગે છે રહ્યું છે આપને?
હા, પોઝ રહે એવું શક્ય છે અને વાઇસ પ્રેસિડેન્ટ અને બીજા યુએસ ડેલિગેશન ઇન્ડિયા આવી રહ્યું છે બાયલેટરલ ટ્રેડના એગ્રીમેન્ટ ઉપર ડિસ્કશન માટે. એટલે આ મિટિંગની અંદર આ ઓલમોસ્ટ આપણું પોઝિટિવ આપણને કોઈ ન્યૂઝ મળી જાય અને બાયલેટરલ ટ્રેડ એગ્રીમેન્ટ સેટલ થઈ જાય એવી પૂરી શક્યતા છે.
જીગરભાઈ, જે રીતે આ એક માહોલ ટ્રમ્પે બનાવ્યો છે, અમેરિકાના રાષ્ટ્રપતિ, આ 90 દિવસ માટે ટેરિફ ઉપર જે પોઝ કર્યા છે બધા દેશો ઉપર, તો આપના હિસાબે એક્સપર્ટ આપ નજર રાખતા હો છો સતત, આ બધા દેશો ઉપર એ લોકો પોઝ રાખશે કે કોઈ કોઈ અલગ અલગ પસંદગી, આમાં પણ ઘણા બધા દેશોની જુદી જુદી પસંદગી એ રીતે નક્કી કરશે એ લોકો?
90 ડેઝનો પોઝ એમણે દરેક કન્ટ્રીને યુએસ સાથેનું ઇમ્પોર્ટના જે ટેરિફનું સ્ટ્રક્ચર રીવર્કઆઉટ કરવા માટે આપ્યો છે. એટલે જે કન્ટ્રી ઇનિશિયેટિવ નહીં લે અને જે કન્ટ્રીમાંથી જો એવું કોઈ ઇનિશિયેટિવ લીધેલા નહીં લાગે તો પ્રેસિડેન્ટ ટ્રમ્પ એની ટાઈમ પાછું ટેરિફ લગાવી પણ શકે છે અને દુનિયા એમના મૂળ માહોલથી વાકેફ છે. એટલે ઇન્ડિયાએ ઓલરેડી બાયલેટરલ ટ્રેડ એગ્રીમેન્ટ ઉપર ડિસ્કશન ચાલુ થઈ ગયું છે, એટલે ઇન્ડિયા માટે આપણે હોપફુલ છે કે trade agreement, bilateral trade agreement amicably settle થઈ જશે.
જીગરભાઈ, જે રીતે આપણે તો આ એક્શનમાં છીએ જ, જે રીતે અમેરિકા સાથે આપણી વાતચીત ચાલી રહી છે એનાથી એક લાગી રહ્યું છે કે આપણે એક્શનમાં છીએ અને જે રીતે ટ્રમ્પ કંઈ વાતચીત કરવા ઈચ્છુક છે, એમનું જે મૂડ છે એને જોઈને આપણે આગળ વધી રહ્યા છીએ. આ રેસિપ્રોકલ ટેરિફને લઈને જે વાતચીત ચાલી રહી છે જીગરભાઈ, અમે આપની પાસેથી એ જાણવા માંગીએ છીએ કે આ જે વાતચીત છે એ સમાધાનની દિશામાં છે કે કોઈ બાંધછોડ થઈ રહી છે?
હા, એટલે actually it's a barter deal, એટલે સર્ટન પ્રોડક્ટ ઉપર યુએસ ટેરિફ નહીં લગાવે ને સર્ટન પ્રોડક્ટ પર ઇન્ડિયા ટેરિફ નહીં લગાવે. એટલે એ બંનેની વચ્ચેનું જે ટ્રેડ બેલેન્સ હોય, લાઈક જેટલું ઇમ્પોર્ટનું ને એક્સપોર્ટનું જે હોય, એમાં કોઈક લેવલે એક ડિસિઝન આવે કે આટલી પ્રોડક્ટ પર નહીં આવે, એટલે ટેન્ટેટિવલી આટલી અમાઉન્ટના એક્સપોર્ટ અને ઇમ્પોર્ટ સામસામે નોક ઓફ થાય. લાઈક એમાં એની અંદર આપણે ઇન્ડિયાના ઓટો સેક્ટરની અંદર બેનિફિટ આવવાના ચાન્સીસ છે. એની સામે સર્ટેન ફૂડ પ્રોડક્ટ્સની અંદર આપણે છોડવું પડશે. લાઈક એટલે એ બાયલેટરલ ટ્રેડ એગ્રીમેન્ટ એને જ કહેવાય કે જેની અંદર સામસામે સર્ટેન પ્રોડક્ટ્સ ઉપર આપણે નહીં લગાવે અને સર્ટેન પ્રોડક્ટ્સ પર એ નહીં લગાવે, યુએસ ના લગાવે.
દર્શક મિત્રો, જે રીતે આપણે જવાબ માંગતા હતા, જીગરભાઈનું કહેવું છે અને એ બાબત જ ફિક્સ હોય છે. કોઈ પણ જ્યારે વાતચીત થતી હોય છે સફળ, ત્યારે એક બે પાસા ઉપર આપણે ઝૂકીએ, એક બે પાસા ઉપર સામેવાળી પાર્ટી ઝૂકીએ, ત્યારે જ એ વાતચીત સફળ થતી હોય છે. તો આ જ દિશાની અંદર વાતચીત થશે, કોઈક રાહત આપણને મળશે, કોઈક રાહત અમેરિકાને મળશે. આ દિશામાં જ્યારે આપણે આગળ વધશું ત્યારે આ જે રેસિપ્રોકલ ટેરિફ જે છે એને લઈને એક પ્રકારની જે દહેશત ભારતને લઈને છે એ પ્રકારની દહેશત આ દૂર થશે, જે પ્રકારના આપણને સંકેત મળી રહ્યા છે. એવી આશા રાખીએ કે આપણા ઉપર તો કમસે કમ ખૂબ ઘણી બધી રાહત મળી જાય તે પ્રકારનું સ્થિતિ દેખાઈ રહ્યું છે. જીગરભાઈ, જે ગઈકાલથી ટ્રિગર આવી રહ્યા છે શેર બજારમાં તેજી લાવવા માટેના, એમાં બે ત્રણ તો જેમ કે હોલસેલ ફુગાવો, રિટેલ ફુગાવો, પછી હવામાનને લઈને મોન્સૂનની આગાહી, આ જે આવી રહ્યા છે પોઝિટિવ સિગ્નલ, એ આપ એને કઈ રીતે જોઈ રહ્યા છો?
લોંગ ટર્મ તેજી આપણે 100% જોઈ શકીએ છીએ. ભલે આજના દિવસમાં કદાચ માર્કેટ અંડર પ્રેશર રહે, ઇન્ડેક્સીસ અંડર પ્રેશર રહે, બટ લોંગ ટર્મ તેજી દેખાઈ રહી છે અને બેન્કિંગ સેક્ટર્સની અંદર સારી તેજી જોવા મળે છે, પાવર સેક્ટર્સની અંદર સારી તેજી જોવા મળી રહી છે, પીએસયુ સ્ટોક્સમાં સારી તેજી જોવા મળી રહી છે. એટલે ઓવરઓલ એક પોઝિટિવ એન્વાયરમેન્ટ ઊભું થઈ રહ્યું હોય એવી શક્યતા છે.
જીગરભાઈ, જે રીતે આ 2 દિવસ પાવરફુલ આપણે રેલી જોઈ ગયા, આપને એવું લાગે છે કે હવે કમસે કમ આપણે એકદમ ઝટકો આપણે વાગવો જોઈએ મોટો, અથવા તો આપણને એક ફટકો પડી જવો જોઈએ એક જ દિવસમાં ખૂબ મોટો, એવો તો કમસે કમ સમય જતો રહ્યો છે એવું લાગે છે આપને?
ઓલવેઝ જે ભૂતકાળના ન્યૂઝ હોય એની ઉપર માર્કેટ રિએક્ટ નથી કરતું. લાઈક જ્યારે ટેરિફનું જે એક ન્યૂઝ આવ્યા ને એ દિવસે જે એક હેવી કરેક્શન આવ્યું, 4% નિફ્ટી, બધા ઇન્ડાઇસીસ આપણા કરેક્શન થયા. હવે એવી સિચ્યુએશન નહીં આવે. હવે ટેરિફના કોઈ ન્યૂઝ પણ આવશે તો એટલું મોટું રિએક્શન માર્કેટ નહીં આપે.
જે રીતે જીગરભાઈ આપે વાત કરી એનાથી આપણે એક નવી આશા આપણને દેખાઈ રહી છે દર્શક મિત્રો, કે એટલા મોટા જે રિએક્શન આવવા જોઈએ એ પ્રકારના રિએક્શન હવે બજાર ઉપર આવે તેવા કોઈ પણ પ્રકારના સંકેત નથી. જે રીતે આપણે બજારની અંદર આપણે જોયા છે કે ખૂબ મોટા કરેક્શન શેર બજારની અંદર હાલના સમયમાં આવી ગયા, એવા કોઈ કરેક્શન દેખાતા નથી. જીગરભાઈ, હવે આપ અમને એ જણાવો કે કમાણીની સિઝન જે છે કંપનીઓની એ શરૂ થઈ ચૂકી છે, પરિણામો આવવાની શરૂઆત થઈ ગયા છે. આપના હિસાબે આ જે સિઝન જે છે એના ઉપર આપણું બજાર કેટલું આધાર રાખે છે?
ચોક્કસ Q4નું રિઝલ્ટ છે એટલે આધાર વધારે રાખે છે, બટ ઓવરઓલ માર્કેટની ટ્રિગર્સ ખાલી રિઝલ્ટ ઉપર નથી, ઘણા બધા પેરામીટર્સ પર છે. એટલે જે સિઝન મારે રિઝલ્ટની સિઝન છે એની અંદર પર્ટિક્યુલર સ્ટોક્સ ઇમ્પેક્ટ થશે, બટ ઓવરઓલ માર્કેટ જે બ્રોડર વ્યૂ છે એની ઉપર પરફોર્મ કરશે.
જીગરભાઈ, એક સવાલ આપને બધા લોકો પૂછવા માંગે છે. ઇન્ડસ ઇન્ડ બેંકની જે સ્થિતિ જોઈ આપણે થોડાક સમય પહેલાં, રોકાણકારો એક હચમચી ઉઠ્યા હતા, નિરાશ થયા હતા ખૂબ એના પરિણામોને લઈને અથવા તો એની જે ઘટનાક્રમ હતા એને લઈને. એની સ્થિતિ હવે આપના હિસાબે કેવી દેખાઈ રહી છે?
ઇન્ડસઇન્ડ આજે ગેપ અપ ઓપન થયો છે 3%. એમાં ગઈકાલે પોસ્ટ માર્કેટ ઇન્ડસઇન્ડ બેન્કે એક ન્યુટ્રલ ઓડિટર પાસે અસેસમેન્ટ કરાવ્યું હતું, જેની અંદર સર્ટેન ડેટા એવો આવ્યો છે કે જેટલું સેબીએ અસેસ કર્યું હતું એનાથી ઓછી ઇમ્પેક્ટ છે, નેગેટિવ ઇમ્પેક્ટ છે. એટલે આ ન્યૂઝના બેઝ ઉપર, આ ઓડિટર રિપોર્ટના બેઝ ઉપર આજે આઉટ પરફોર્મ કરી રહ્યું છે. સર્ટેન બ્રોકરેજ ફર્મે એને અપગ્રેડ પણ કર્યું છે, બટ સ્ટીલ જ્યાં સુધી સેબીનું ક્લિયરન્સ ના આવે ત્યાં સુધી એટલું ટ્રેડમાં લેવો ડિફિકલ્ટ છે.
જીગરભાઈ, ઇન્ડસ ઇન્ડ બેંકની પ્રતિષ્ઠા આપને એવું લાગે છે કે એની પ્રતિષ્ઠા ચોક્કસપણે ખરડાઈ ગઈ છે અને લોકો હવે એનાથી સાવધાન થઈ ગયા છે?
હા, ચોક્કસ. અને કોમ્પ્લાયન્સમાં જે નેગેટિવ ડિસ્ક્લોઝર આવ્યું છે, કોમ્પ્લાયન્સની અંદર ડિસ્ક્લોઝરની અંદર જે ઇશ્યુઝ આવ્યા એનાથી ચોક્કસ એક રોકાણકારોનો વિશ્વાસ પર ઇફેક્ટ આવે, બટ જ્યારે આ ક્લિયરન્સ આવશે એ પછી જ પ્રોપર કમેન્ટ કરી શકાય.
જીગરભાઈ, જે રીતે આ ઇન્ડસ ઇન્ડ બેંકનો એક સવાલ હું આપને પૂછેલો, જે આપણા ખાતેદારો જે છે બેંકના એ જાણવા માંગે છે આપની પાસેથી, જેમ કે ઇન્ડસ ઇન્ડ બેંકની આ પ્રતિષ્ઠા ખોડાઈ, ઘણા બધા એના પ્રશ્નો એની સામે ઊભા થયા, તો માનો કે આ જે પ્રશ્ન ઊભા થયા એના કારણે આપણા જે ખાતેદારો એની અંદર જે ખાતું ધરાવતા હોય છે, એકાઉન્ટ જે લોકોના છે, એ લોકોને પણ કોઈ અસર થાય ખરી?
ના, એમને અસર થાય એવું નથી લાગી રહ્યું.
હવે જીગરભાઈ, આપ અમને એ જણાવો કે જે રીતે અમેરિકા અને રશિયા વચ્ચે, અમેરિકા અને ચીન વચ્ચે જે પ્રકારની એક ખેંચતાણ છે ટેરિફ વોરને લઈને, એમાં અત્યારની જે લડાઈ જે છે એમાં આપના હિસાબે કોણ આગળ છે?
યુએસ અને I mean ચાઇનાની વચ્ચેની લડાઈમાં ચાઇના અને યુએસમાં ચાઇના વધારે ડોમિનેટ કરે છે અને જેટલું યુએસની અંદર સામે રિટેલિએટ દુનિયાની બીજી કોઈ કન્ટ્રી નથી કર્યું એટલે ચાઇનાએ કર્યું છે. અને ચાઇના યુએસની ડિપેન્ડન્સી ચાઇના ઉપર ઘણી બધી છે પણ ખરી, એટલે ચાઇનાનું ડોમિનન્સ છે. એટલે ચાઇના અને યુએસ વચ્ચેનો જે ટ્રેડ વોર છે એ થોડો લાંબો સમય સુધી ચાલશે.
જીગરભાઈ, એવું લાગી રહ્યું છે આપને કે અમેરિકાના રાષ્ટ્રપતિ જે ડોનાલ્ડ ટ્રમ્પ છે એમને નિષ્ણાતોનું સૂચન થઈ રહ્યું છે, પ્રેશર પણ છે કે હવે ચીન સામેની જે એમની એક ટેરિફ વોરને લઈને ખેંચતાણ છે એને કોઈક રીતે ઘટાડવી જોઈએ, કેમ કે નુકસાન જે છે એકંદરે અમેરિકાને થઈ રહ્યું છે. ઘણા બધા ઉદ્યોગપતિઓ જે છે એ વારંવાર જઈ રહ્યા છે, રજૂઆત પણ કરી રહ્યા છે. તો હવે લાગે છે કે આપણે આ જે અમેરિકા જે છે ચીન પ્રત્યે પણ હળવું વલણ કરશે અને ઘણી બધી રાહત આપી શકે આગામી દિવસોમાં?
શક્ય છે, એવું થઈ શકે.
હવે જીગરભાઈ, જે આજના થોડાક એક બે સવાલ શેરને લઈને છે મારી પાસે, એ એક સવાલ ઓલાને લઈને છે. ઓલાને લઈને આપનો શું અભિપ્રાય છે?
ઓલા.
દર્શક મિત્રો, જે રીતે આપણે વાત કરી રહ્યા હતા કે ટ્રેડ વોરની જે લડાઈ એક છેડાયેલી છે, રશિયા ટ્રેડ વોરને લઈને જે લડાઈ એક છેડાયેલી છે અમેરિકા અને ચીન વચ્ચેની, એમાં કોણ આગળ છે? તો એનો જવાબ આપણે અત્યારે અમેરિકાની કરતાં ચીનનું પ્રભુત્વ છે. જીગરભાઈ, ઓલાની આપણે વાત કરી રહ્યા હતા.
ઓલાના ચાર્ટ ઉપર આજે બ્રેકઆઉટ છે, પણ થોડું પ્રોફિટ બુકિંગ દેખાઈ રહ્યું છે. જો 48નું લેવલ નહીં તૂટે તો તેજી આવશે, બટ ઓવરઓલ ચાર્ટ નેગેટિવ સ્ટ્રક્ચરમાં છે.
ઓલા સિવાય ઓપોલો જે છે, ઓપોલો માઇક્રો સિસ્ટમ, જીગરભાઈ, એનો એક સવાલ મને પૂછવા માંગે છે લોકો, એનામાં હોલ્ડ કરવાની સ્થિતિ છે કે સેલ છે?
હોલ્ડ કરવા જેવી સિચ્યુએશન.
હવે જીગરભાઈ, આપના નવા રોકાણકારો, ટ્રેડરો અંગે કોઈ એવું સૂચન જે આપના માટે, અમારા માટે આજના દિવસે પણ ખૂબ કામનું છે, તો આપના હિસાબે કયો હોઈ શકે?
આજે એક્સપાયરી હોવાથી ઇન્ટ્રાડે ટ્રેડથી થોડા દૂર રહેવા જેવું છે. માર્કેટ બહુ જ વોલેટાઇલ છે. ડેટા અત્યારે નેગેટિવ, નિફ્ટીનો ડેટા નેગેટિવ છે અને બેંક નિફ્ટીનો ડેટા નેગેટિવ તરફ જઈ રહ્યો છે. જો થયો નથી, બટ નેગેટિવ થાય એવું લાગી રહ્યું છે. બટ ઓવરઓલ માર્કેટનો મૂળ માહોલ તેજીનો છે, એટલે માર્કેટ ક્યારે રિવર્સ થશે એ ખ્યાલ નથી. બટ કોઈ ટ્રેડ લેવો આ લેવલે આજના દિવસે 1 કે 2 દિવસ સુધી એ વધારે સારું છે.
જીગરભાઈ, જે રીતે આપણે ટ્રેડ વોરની જ્યારે વાત કરી રહ્યા છે, રશિયા, ખાસ કરીને અમેરિકા અને ચીન વચ્ચેની જે આ ટ્રેડ વોરની જે ખેંચતાણ છે, એની અંદર ભારતને કોઈ લાભ આપને હિસાબે ખાસ કોઈ ક્ષેત્રની અંદર લાભ દેખાઈ રહ્યા છે ખરા આપને?
ચાઇના પ્લસ વનની પોલિસીમાં યુએસ જ્યારે ચાઇના પરની ડિપેન્ડન્સી ઓછી કરવા માંગશે તો ચોક્કસ એ પ્રોડક્શન ઇન્ડિયામાં જ આવશે. એટલે ઇન્ડિયાને ઓલવેઝ ચાઇનાની સાથેની ટ્રેડ વોરમાં ઇન્ડિયા માટે બેનિફિટ જ છે.
એક બે શેરના સવાલ જીધા જીધો પૂછી લઉં જીગરભાઈ, જેમ કે એચપીસીએલ જે છે એમાં અત્યારે હોલ્ડ કરવાની સ્થિતિ ખરી કે આપણે એમાં પણ સેલની સ્થિતિ છે?
એચપીસીએલ પોઝિટિવ છે, એચપીસીએલ હોલ્ડ કરી શકો.
બેન્કિંગ સેક્ટરની વાત કરીએ જીગરભાઈ, ગઈકાલથી ખૂબ ચર્ચા છે કે પ્રાઇવેટ બેંક પણ અને સરકારી જે બેન્કો છે એ બંનેમાં ખૂબ સારી સ્થિતિ દેખાઈ રહી છે. આપના હિસાબે આપનો અભિપ્રાય શું હોઈ શકે આમાં?
ચોક્કસ પ્રાઇવેટ બેંક અને પીએસયુ બેંક બંનેમાં તેજી છે, પણ જે થોડું શોર્ટ ટર્મ સારું રિટર્ન આપણને પીએસયુ બેંક્સ આપી શકશે.
નિફ્ટીની જીગરભાઈ ખૂબ વાત આપણે કરતા હોઈએ છીએ. આજનો દિવસ જો રોજ પૂછતો હોઉં છું આપને, આજે ક્યાં જઈને અટકશું આપણે?
નિફ્ટી 23,300 ઉપર અત્યારે પ્રેશર છે, પણ જો 23,300નું લેવલ મેન્ટેન કરશે તો નિફ્ટી 23,300થી 350ની વચ્ચે બંધ આપશે. બેંક નિફ્ટી 52,500 નહીં તૂટે તો 53,000 સુધીનું લેવલ આવી શકે.
આપણા શેર બજાર માટે જીગરભાઈ, કોઈ એવી વાત જે હોય જે હજુ પણ આપણને થોડાક હેરાન કરી શકે છે? એકંદરે તો આપણા પોઝિટિવ સિગ્નલ બધા દેખાઈ રહ્યા છે, પણ કોઈ એવી વાત જે આપણને હજુ પણ થોડીક હેરાન કરી શકે છે એવી કોઈ દેખાઈ રહી છે ખરા આપને?
ટ્રેડ વોર સિવાયનું કોઈ આપણને અત્યારે નડી શકે એવું નથી. ઓવરઓલ ટ્રેડ વોરના હિસાબે આપણા IT Stokes under perform કરી રહ્યા છે, એટલે IT સ્ટોક્સનું પાર્ટિસિપેશન નથી આવતું. IT Stokes અત્યારે શોર્ટર ટાઈમ ફ્રેમમાં બ્રેકઆઉટ આપી રહ્યા છે, બટ IT banking સ્ટોકની સાથે જો IT Stokes પણ આપણને માર્કેટમાં સપોર્ટ આપે તો આપણે પ્રીવિયસ હાઈને ટચ કરી શકીએ.
જે રીતે જીગરભાઈ આપે વાત કરી, IT સેક્ટરની હાલત ખરાબ થયેલી છે ટ્રેડ વોરના હિસાબે, પણ એકંદરે આમાં લાંબા ગાળે આપણને ફાયદો છે ખરા?
આ ટ્રેડ વોર ઝડપથી સેટલ નહીં થાય, એટલે અત્યારે ઉતાવળથી ટ્રેડ ના લેવો જોઈએ. અત્યારે જે સ્ટોક્સ, જે સેક્ટરને એક્સપોર્ટ સાથે બહુ લિંક નથી, યુએસ સાથે લિંક નથી, એવા સેક્ટર અને એવા સ્ટોક્સની અંદર ટ્રેડ લેવા જોઈએ, જેથી આપણને આપણી કેપિટલ પ્રોટેક્ટેડ રહે, વોલેટિલિટી ફેસ ના કરવી પડે.
ટાટા પાવર અને જીગરભાઈ, બે એક પસંદગીની વાત થોડીક કરી લઈએ આપણે. ટાટા પાવર અને ટાટા સ્ટીલ, આ બેમાંથી આપના હિસાબે કઈ શેરની અંદર ફોકસ કરવા જેવું છે?
અત્યારે ટાટા પાવરમાં because of જે સિઝન ચાલી રહી છે એ પ્રમાણે ઇન્ડિયામાં એનર્જી સેક્ટરની અંદર કન્ઝમ્પશન વધશે, એટલે ટાટા પાવર વધારે ફેવરેબલ છે.
એક સોનાનો સવાલ જીગરભાઈ આજે પણ હું પૂછી લઉં આપને, સોનાનું ભાવિ આપને વધુ હજુ ભાવ વધી જાય એવું લાગી રહ્યું છે કે થોડીક રાહત તો આપણને થોડાક દિવસ આગળના દિવસોમાં મળી જાય એવું છે કે રાહ જોઈએ થોડીક હજુ?
ગોલ્ડ નીચે આવી શકે એવી કોઈ શક્યતા લાગતી.
દર્શક મિત્રો, જે રીતે સોનાને લઈને દરેક લોકો સવાલ પૂછવા માંગે છે કે સોનાને લઈને સ્થિતિ શું બનેલી છે, તો સોનાને લઈને આપણે સામાન્ય લોકો ડિમાન્ડ રાખતા હોય છે. જીગરભાઈ, જે રીતે સોનાની આપ વાત કરી રહ્યા હતા,
ગોલ્ડ જ્યાં સુધી 92,000નું લેવલ ના તૂટે ત્યાં સુધી મંદી થવાની કોઈ શક્યતા નથી. અત્યારે 94,824 એમસીએક્સનો રેટ ચાલી રહ્યો છે અને જે રીતની પોઝિશન છે એ રીતે 1 લાખનો પણ ભાવ ટચ થઈ જાય તો સરપ્રાઈઝ નથી.
જીગરભાઈ, જે રીતે તેજી આ છે, ડિમાન્ડ એની વધી છે, આપણને કોઈ એવા કોઈ ખાસ કારણ દેખાઈ રહ્યા છે કે આટલી બધી ડિમાન્ડ સોનાની, ભાવ ઊંચો છે છતાં આટલી બધી ડિમાન્ડ કેમ છે એની?
ચાઇના અને રશિયા જે ગોલ્ડ રિઝર્વ્સમાં કન્વર્ટ કરી રહ્યા છે, જે એમનું યુએસ ડોલરનું રિઝર્વ્સનું રિપ્લેસમેન્ટ ગોલ્ડ રિઝર્વ્સથી કરી રહ્યા છે, એટલે અક્રોસ વર્લ્ડ જે ડિમાન્ડ ઊભી થયેલી છે એના હિસાબે આ અચાનક આ મોટો સ્પાઇક જોવા મળી રહ્યો છે.
ભારત સરકાર, જીગરભાઈ, જે રીતે આ ચીન અને રશિયાની આપે વાત કરી, ભારત સરકાર આ સોનાને ભાવને કાબૂમાં લેવા કોઈક પગલાં આપણે પણ આપણી પાસે વિકલ્પ છે ખરા એને?
ભારત પાસે એનો વિકલ્પ નથી અને ભારત એને ફોકસ નથી કરી રહ્યું. ભારતનું પોતાનું ઇમ્પોર્ટ બિલ બહુ હેવી છે અને લાસ્ટ આપણા આરબીઆઈ ગવર્નરે એમની એમપીસીની મિટિંગમાં કીધું હતું કે આપણી પાસે 11th મંથનું રિઝર્વ છે ફોર the import. એટલે ઇન્ડિયાનું ઇમ્પોર્ટ બિલ સાચવવા માટે ઇન્ડિયાએ તો યુએસ ડોલરનું જ રિઝર્વ કરવું પડે. India export net import country છે, નેટ એક્સપોર્ટ કન્ટ્રી નથી. એટલે ટ્રેડ ડેફિસિટ સેટલ કરવા માટે યુએસ ડોલરમાં જ કરવું પડે અને એ કરી ના શકે. અને જ્યારે રશિયા, ચાઇના જેટલી મહાસત્તાઓ જ્યારે ગોલ્ડ બાય કરતું હોય, એની સામે ઇન્ડિયાનું કોઈ ઇન્ટરવેન્શન કામ ના કરે.
જીગરભાઈ, એક સવાલ હું જલ્દીથી પૂછી લઉં, આપની પાસે સમયનો અભાવ છે. આઈઓસીમાં લોંગ કરાય કે શોર્ટમાં અત્યારે?
આઈઓસીમાં 130નું લેવલ નથી તૂટતું ત્યાં સુધી તેજી કરી શકો છો.
જીગરભાઈ, એક બે સવાલ મારી પાસે હજુ રહી ગયા, પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ લઈ લેવો પડશે. આપ હંમેશાની જેમ અમારી સાથે જોડાયા અને ખૂબ ઉપયોગી માહિતી અમને પૂરી પાડી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમ બિઝનેસ બુલેટિનની અંદર એવા સવાલોના જવાબ મેળવવાના પ્રયાસ કરી રહ્યા હતા જે સવાલ આપણા માટે ખૂબ કામના હતા. મેઇન સવાલ જે આજનો હતો એ સવાલ એ છે કે 2 દિવસમાં જે પાવરફુલ રેલી આપણે જોઈ એ તેજી રહેશે કે કેમ? તો એનો જવાબ ના છે. એટલે કે આજે એટલી પાવરફુલ રેલી આપણને જોવા નહીં મળે, કદાચ ઉથલ પાથલ જોવા મળી શકે છે, પણ આટલી રેલી અથવા તો આટલો ઉછાળો આજે આપણને જોવા નહીં મળે, આ પ્રકારની સ્થિતિ છે. અને એફઆઈઆઈની જે લેવાલી શરૂ થઈ છે એ આપણા માટે આશાસ્પદ સમાચાર છે. બીજા ઘણા બધા પોઝિટિવ ટ્રિગર્સ છે, પણ હજુ એમાં આપણે એમાં તેજી લાવશે, એમાં સમય લાગશે. તો ખૂબ મહત્ત્વના જવાબો મેળવવાના પ્રયાસ કરી રહ્યા હતા. કાલે ફરી મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.